હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં હશો? તો આજે મિત્રો આપણે શીખવાના છીએ કે Google ID કઈ રીતે મોબાઈલથી બનાવવી. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો એટલે તમને દરેક પ્રકારની માહિતી મળી જશે. અને ઘણા બધા એવા લોકો છે હજુ કે એમને Google ID બનાવતા નથી આવડતું, તો તેવા લોકો માટે ખાસ કરી આ વિડીયોને અંત સુધી તમારે જોવો એટલે તમને પણ Google ID કઈ રીતે બનાવવી તે આવડી જશે. અને Google આઈડીની ખાસ કરી આપણે ક્યાં ક્યાં જરૂર પડે છે તે વાત કરી લઈએ પહેલાં. તો Google આઈડીની જરૂર આપણે પ્લે સ્ટોરમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે જરૂર પડે છે, અથવા તમારે યુટ્યુબ ચેનલ બનાવવી હોય તો પણ તેમાં પણ તમારે Google આઈડીની જરૂર પડે છે. અને ઘણા બધા એવા સરકારી ડોક્યુમેન્ટ છે તેમાં પણ આપણે Google આઈડીનો ઉપયોગ કરવી છે. તો હવે મિત્રો તમે જોઈ શકો છો આપણે આ બાજુ મોબાઈલ સ્ક્રીન રેકોર્ડર ચાલુ કરી દીધું છે, માં આપણે પહોંચી ગયા છીએ અને ગૂગલમાં આપણે Gmail ID બનાવીશું. તો અહીંયા તો લખેલું છે ઈમેલ ઓર ફોન, તો આપણે પહેલાંથી જે આઈડી બનાવેલી હોય તેને ખોલવા માટે આપણે અહીંયા ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર નાખી અને ખોલી શકીએ છીએ. તમને જો પાસવર્ડ તમે નાખેલો હોય પહેલાંથી બનાવેલી હોય તો, અને જો તમારે નવી જ બનાવવાની હોય તો તમે જોઈ શકો છો અહીંયા નીચે લખેલું છે ક્રિએટ એકાઉન્ટ, તેને તમારે ટીક કરી લેવાનું છે. જો તો હું ટીક કરી લઉં છું. હવે જેવું તમે ટીક કરશો એટલે તમને બે ઓપ્શન જોવા મળશે, ફોર my personal use એટલે કે આ મારા માટે જ બનાવવાની છે તો હું ફોર my personal use કરીશ, અથવા તમે કોઈ બિઝનેસ કરતા હોય તો for work or my business, કોઈ પણ બિઝનેસ કરતા હોય, તમારી દુકાન છે, આ તે છે, તમે બિઝનેસ કરતા હોય તેના માટે તમારે બનાવવી હોય તો તમે બીજા નંબરનું તમે સિલેક્ટ કરી શકો છો. મારે તો મારા પોતાના માટે બનાવવું છે એટલે હું પહેલા નંબરનું ઓપ્શનને સિલેક્ટ કરી લઉં છું. હવે તમે જોઈ શકો છો આ બાજુ આપણે લખેલું આવી ગયું છે create Google account, enter your name, first name અને સરનેમ. આ તમને બે ઓપ્શન જોવા મળશે. તો પહેલું ઓપ્શન છે તમારું ફર્સ્ટ નેમ છે, ધારો કે મારું શક્તિ છે તો હું અહીંયા શક્તિ નાખી દઉં છું. તમે જોઈ શકો છો મેં મારું શક્તિ નામ નાખી દીધું છે. પછી તમે અહીંયા જોઈ શકો છો સરનેમ, એટલે આમાં તમે અટક નાખી શકો છો અથવા કોઈ પણ તમારે જે કંઈ રાખવું હોય તે તમે રાખી શકો છો. તો હું અહીંયા અત્યારે ખાલી રાજ રાખું છું, તો મેં ખાલી રાજ લખી નાખ્યું છે. પછી તમે અહીં જોઈ શકો છો આપણે નેક્સ્ટ લખેલું દેખાશે તમને બ્લુમાં અહીંયા કણે, તેને તમારે દબી દેવાનું છે.
બેસિક ઇન્ફો એટલે કે તમારી જન્મ તારીખ તમારે અહીંયા નાખવાની રહેશે. એન્ટર you birthday એટલે કે તમારી હવે અહીંયા તમારે જન્મ તારીખ તમારે નાખવી જરૂરી છે. તો ચાલો હું ફટાફટ મારી જન્મ તારીખ અહીંયા નાખી દઉં છું. અને મારી જન્મ તારીખ હું અત્યારે મિત્ર ખોટી લખું છું, તમે સાચી લખી નાખજો, કારણ કે હું પછી પણ મારી જન્મ તારીખ એડિટ કરી અને સુધારી શકું છું. એટલે હું અત્યારે મારી જન્મ તારીખ અહીંયા ખોટી નાખું છું. ખાસ કરી અને તમે જોઈ શકો છો અહીંયા મેલ, બરાબર, ફિમેલ, પછી કસ્ટમાઇઝ, તમારે જે કંઈ ચાર ઓપ્શનમાંથી તમને જે લાગુ પડતું હોય એ તમે રાખી શકો છો. તો અત્યારે તો હું મેલમાં રાખું છું, આ બીજા નંબરનું છે તેમાં હું મેલમાં રાખી દઉં છું. કર્યા પછી તમને એક નેક્સ્ટનું ઓપ્શન દેખાતું હોય છે બ્લુ કલરનું, તમારે એ દબી દેવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા તમને Gmail ID દેવામાં આવશે, શક્તિરાજ 25 છે, બરાબર. તમને જે આમાંથી બેમાંથી સારી લાગે તે તમારે લઈ લેવાની છે. અને તમારે ખુદની જ Gmail ID બનાવવી હોય તો અહીંયા લખ્યું છે ક્રિએટ your Gmail address, તો તમારે અહીંયા નવું બનાવી લેવાનું. જો અહીંયા છેલ્લા નંબરમાં, તો મને તો પહેલા નંબરનું બહુ ગમે છે, બરાબર, શક્તિરાજ 25, તો તેને હું ટીક કરી લઈશ. જો આવી રીતના ટીક કર્યા પછી તમારે ખાસ કરી અને મોબાઈલ નંબરનો ઉપયોગ કરવાનો છે. હું અત્યારે આ મોબાઈલ નંબરનો ઉપયોગ નથી કરતો. તમે આ બાજુ જોઈ શકો છો કે અહીંયા લખ્યું છે યુઝ મોબાઈલ. મોબાઈલ નંબર તમે નાખશો તો ભવિષ્યમાં તમારી આઈડી બંધ થઈ જશે, તો તેમાં ઓટીપી આવશે અને તમે ખોલી શકશો, બરાબર. પાસવર્ડ ભૂલી ગયા હોય તો મેં તો આ આઈડી તમને શીખવાડવા માટે બનાવી છે. જેવું તમે ટીક કરશો અને તમારો મોબાઈલ નંબર નાખશો, નાખ્યા પછી તમે નેક્સ્ટ કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. ઓટીપી તમારે અહીંયા નાખી દેવાનો છે અને પછી નેક્સ્ટ કરી દેવાનું. બસ તમારે આટલું જ કામ અહીંયા કરવાનું છે. તો અત્યારે હું આ કામ નથી કરતો, તમે આ કામ કરી લેજો. તો અત્યારે હું અહીંયા નેક્સ્ટ કરી દઉં છું. હવે જેવું નેક્સ્ટ કરશો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરેસ્ટ જોવા મળી જશે, પાસવર્ડ. તો અહીંયા તમારે પાસપોર્ટ એવો બનાવવાનો છે 8 આંકડાનો, અને પાસપોર્ટ 8 આંકડાનો બનાવ્યા પછી તમારે એને યાદ રાખવાનો છે, તમારી Gmail ID તમારે યાદ રાખવાની છે, આ બધી વસ્તુ તમારે યાદ રાખવાની છે. જો આમાંથી તમે ભૂલી જશો તો પાછો તમે નહીં ખોલી શકો, તમારે ફોરગેટ કરવી પડશે. કારણ કે જે તમે મોબાઈલ નંબર નાખ્યો છે, બરાબર, તે મોબાઈલ નંબર નાખી અને ફોરગેટ કરશો ત્યાં તમને ઓટીપી મળશે, ત્યાં તમે આ ફરીવાર ખોલી શકશો. તો પાસવર્ડ હંમેશા તમારે યાદ રાખવાનો છે અને પાસવર્ડ લખી પણ તમારી ડાયરીમાં લેવાનો છે. તો ચાલો હું ફટાફટ મારો પાસવર્ડને હું નાખી દઉં છું અત્યારે અહીંયા છે, અને મેં મારા પાસવર્ડને બ્લર કરી દીધો છે એટલે કોઈને દેખાય નહીં મારો પાસવર્ડ, બરાબર ને. તો હવે પછી હું અહીંયા નેક્સ્ટ કરી દઈશ.
હવે તમે મિત્રો જોઈ શકો છો, આપણી Gmail ID પણ લખેલી બતાવી દીધી છે અને શક્તિરાજ નામ પણ આપણું લખેલું બતાવી દીધું છે. અને હવે તમે જોઈ શકો છો, અહીંયા નેક્સ્ટ લખેલું છે, ત્યાં તમારે ટીક કરી લેવાનું છે. પછી તમારે થોડુંક સ્ક્રોલ કરતું જવાનું છે, થોડુંક સ્ક્રોલ કરી લેવાનું છે. પછી તમારે અહીંયા જોઈ લેવાનું છે, I agree લખ્યું છે, તેને તમારે ટીક કરી લેવાનું છે બ્લુ કલરમાં. ગૂગલ સર્વિસ લખેલું આવી ગયું છે અને પ્રોસેસ લઈ રહ્યું છે કે એટલે કે આપણી Gmail ID હવે બની અને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો તમે આ રીતે તમે Gmail ID બનાવી શકો છો. અને અમારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે અમે પણ અત્યારે નવા યુટ્યુબર છીએ. તો બસ વિડીયોમાં આટલું, મળીશું હવે નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.